એક એવો દેશ જ્યાં મહિને પગાર એવરેજ 10 લાખ રૂપિયા હોય, એક એવો દેશ જ્યાં બધા પબ્લિક ટ્રાન્સપોર્ટ ફ્રી હોય, એક એવો દેશ જેની માત્ર જનસંખ્યા 7 લાખ છે, એક એવો દેશ જેની ખૂબસૂરતી સ્વિટ્ઝરલેન્ડને પણ પાછી રાખે, એક એવો દેશ જ્યાં ક્ષેત્રફળ ખાલી દિલ્હીથી 2 ગુણા મોટો છે, એનું નામ છે લક્ઝમબર્ગ. તો આજે આપણે આ વિડીયોમાં જાણીશું લક્ઝમબર્ગ વિશે અને આખો લક્ઝમબર્ગ ફરીશું અને તમને બતાવીશું કે લક્ઝમબર્ગ કેવો દેખાય છે અને અહીંયા નોકરી મેળવવા માટે શું કરવું પડે છે. તો ચાલો વિગતવાર આપણે જાણીશું લક્ઝમબર્ગ વિશે અને તમને બતાવીશું કે આ લક્ઝમબર્ગ કેવો દેખાય છે. તો વિડિયો સારો લાગે તો લાઇક કરીને એક કોમેન્ટ જરૂરથી કરજો અને નવા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનો ભૂલતા નથી. તો ચાલો આપણે શરૂ કરીએ લક્ઝમબર્ગનો એક શાનદાર ટ્રીપ. સફરની શરૂઆત પહેલાં લક્ઝમબર્ગ રેલવે સ્ટેશન ઉપર આપણે બેગ મૂકી દીધો 5 યુરો આપીને લોકરમાં. હવે આપણે અહીંની ટ્રામમાં ચડી ગયા છે અને ટ્રામમાં ટિકિટ કંઈ નથી લેવાનો, બસમાં બેસો તો પણ ટિકિટ નથી લેવાનો, બધો પબ્લિક ટ્રાન્સપોર્ટ અહીંયા ફ્રી છે અને અહીંયા બધી જગ્યાએ તમને ઇન્ટરનેટ પણ ફ્રી મળી જાય છે, તો તમારે કંઈક સિમ કાર્ડ લેવાની પણ જરૂર નથી. આપણે હવે રેન્ડમ સ્થળ ઉપર ઉતરી જઈશું અને આ શહેરનો ભ્રમણ કરીશું અને તમને બતાવીશું કે લક્ઝમબર્ગ કેવો દેખાય છે. તો આ એક સ્ટેશન ઉપર આપણે ઉતરી ગયા છે, કોઈ ટિકિટ નથી લીધી અને કોઈ ટિકિટ લેવાવાળો પણ અહીંયા નથી. અહીંની બસો ઇલેક્ટ્રિક છે અને એ બધી કલરફુલ રંગમાં રંગેલી તમને દેખાય છે. અહીંયા ઘણા બધા લોકો સવારે સવારે નોકરી કરવા બીજા બધા આજુબાજુના દેશથી અહીંયા આવે છે, કેમ કે અહીંયા રહેવાનો બહુ જ મોંઘો છે, એટલે લોકો બહારથી અહીંયા આવીને સવારે નોકરી કરીને સાંજે પાછા જતા રહે છે. આ દેશમાં મોટી બિલ્ડિંગો નથી, નાની નાની બિલ્ડિંગો છે, પણ બધી સારી બિલ્ડિંગો છે અને બધા મોટા મોટા બ્રાન્ડેડ સ્ટોર છે, કેમ કે દુનિયાભરના ટુરિસ્ટ અહીંયા ફરવા આવે છે તો બહુ બધી ખરીદદારી પણ કરે છે. અત્યારે આપણે એક રેસ્ટોરન્ટમાં આવી ગયા છે, જેમાં એક ફલાફલના 800 રૂપિયા આજુબાજુ લીધા છે અને એક કોકાકોલા પણ ફ્રીમાં આપી છે. અને ખાસ વસ્તુ તમે અહીંયા જોશો ને, રેસ્ટોરન્ટમાં એક સીટ ખાલી નથી, જેટલા પણ રેસ્ટોરન્ટ છે બધાની સીટો ફૂલ થઈ ગઈ છે, લોકો જમવા બેસી ગયા છે અને જમવાની સાથે એ લોકો ડ્રિંક પણ પીતા હોય છે. આપણે તો હવે જમવામાં કંઈ વધારે ઓપ્શન પણ નથી, કેમ કે આપણે છે વેજીટેરિયન, એટલે ફલાફલ જ એક એવો ઓપ્શન છે જેની ઉપર આપણે આખો ગુજારો કરીએ છીએ. હવે આપણે જોઈશું કે અહીંની સ્ટ્રીટ કેવી દેખાશે, કેટલી સાફ સફાઈ છે, કેવા કેવા પ્રકારના લોકો અહીંયા ફરતા દેખાશે, એ બધી વસ્તુ આપણે આગળ જોઈએ. અને અહીંયા ખાસ વસ્તુ તમને એ જણાવવાની છે, તમે કદાચ અહીંયા આવવાનો વિચાર કરતા હોય તો મારા હિસાબે એક દિવસ પણ ફરી શકો છો, કદાચ 2 દિવસ પણ અહીંયા રોકાઈ શકો છો. તો 2 દિવસમાં તમે આરામથી લક્ઝમબર્ગમાં ફરી શકો છો અને બધી વસ્તુઓ જોઈ શકો છો.
લક્ઝમબર્ગ શહેરના વચ્ચે વચ્ચ એક નદી ચાલે છે. એ નદીની ઉપર એક શાનદાર બ્રિજ બનાવવામાં આવેલો છે અને એ બ્રિજના ઉપરના બાજુ ટ્રામ અને ટ્રાન્સપોર્ટ ચાલે છે. નીચેની બાજુ એક લટકતો એવો બ્રિજ બનાવવામાં આવ્યો છે જેની ઉપર લોકો ચાલે છે અને સાયકલવાળા પણ પસાર થાય છે. આ નદીના કિનારે ઉપર એક તિરંગો ઝંડો પણ ઊભો કરવામાં આવ્યો છે અને અહીંથી શાનદાર વ્યૂ પણ દેખાય છે અને તમે જોઈ શકો છો કેટલી બધી ઝાડીઓ છે, કેટલો ગ્રીન છે આ દેશ. એ જ વસ્તુ અહીંની ખાસિયત છે. તો હવે આપણે ધીરે ધીરે પેલા બ્રિજના નીચેથી પણ પસાર થઈશું, એ પણ તમને બતાવીશું કે નીચેથી કેવો લાગે છે. અને અહીંયા હું જોઈ શકું છું ઘણા બધા જાપાનથી છોકરાઓ ટૂર માટે અહીંયા આવ્યા છે, એટલે તમે વિચારી શકો છો કે આ દેશ કેટલો શાનદાર અને ખૂબસૂરત છે. તો અહીંના બધા જે બ્રિજ છે એ આર્ચના શેપમાં બનાવેલા છે. જેમ કે પહેલાંના જમાનામાં 100 વર્ષ પહેલાં કેવી રીતે બ્રિજ બનાવતા હતા એવી રીતે એ બ્રિજ બનાવેલા છે અને બહુ જ મજબૂત અને બહુ શાનદાર દેખાય છે. એના પહેલાં તમે આ ગાર્ડન જોઈ શકો છો, કેવી શાનદાર ગાર્ડનની ડિઝાઇન કરી છે અને અહીંયા તિરંગો ઝંડો ઊભો કરવામાં આવ્યો છે. તો ચાલો હવે ધીરે ધીરે આગળ વધીએ. અહીંનો વાતાવરણ એટલો સારો છે ને કે જ્યાં ત્યાં ગમલા પણ મૂકીએ ને તો એ પણ બહુ સારા દેખાય છે ને બહુ વધારે કલરફુલ પણ હોય છે. પાણીની અહીંયા કોઈ કમી નથી. તો આ જોઈ શકો છો બધા સ્ટુડન્ટ છે જે બહારથી આવ્યા છે ને અહીંયા ફોટો વોટો પડાવે છે. આ સામે તમે ટ્રામ જોઈ શકો છો, એ પેલા આર્ચ બ્રિજના ઉપરથી પસાર થશે અને આપણે અહીંયા નીચે જઈશું. જે નીચેની બાજુ એક રસ્તો આપેલો છે એ બ્રિજના નીચે લટકેલો છે, જે શાનદાર ડિઝાઇન સાથે બનાવેલો છે. તો તમે જોઈ શકો એક બાજુ સાયકલ ચલાવી શકે છે ને એક બાજુ લોકોને ચાલવા માટે બનાવેલો છે. ને અહીંયાથી તમે નીચે જોશો એટલે તમને વ્યૂ પણ શાનદાર દેખાશે. આ બ્રિજ દૂરથી ભલે નાનો દેખાતો હોય પણ આ બ્રિજ ઘણો મોટો છે અને વિશાલકાય છે. અને વચ્ચેના પિલરની જે દૂરી છે ને એ પણ દૂર દૂર છે. એટલે તમે જોઈ શકો છો કે આ બ્રિજ કેવી રીતે બનાવ્યો છે એ જોવાવાળી વસ્તુ છે, એ વિચારવાવાળી વસ્તુ છે. હવે આ જે નીચે આપણે ચાલીએ છીએ ને એ બ્રિજ ઉપર ડ્રીલ કરીને બ્રિજના નીચેની બાજુ આ લટકતો બ્રિજ ઊભો કરેલો છે. અને નીચે તમે જોઈ શકો છો ઓછામાં ઓછો 200 ફૂટ તો નીચે ખીણ છે જ. અને ભાઈ અહીંયા તમને એક વાત તો જરૂરથી કહીશું, મારી જે ગુજરાતી ભાષા છે એ હું આવીને શીખ્યો છું, ભણીને નથી શીખ્યો. અહીંયા બોલી બોલી શીખ્યો છું. તો ભાષામાં કંઈક ફરક લાગે તો જરૂરથી કોમેન્ટમાં જણાવજો. અને જેટલા પણ મહેમાનો બહારથી જોતા હોય, યુકે, અમેરિકા, કેનેડા કે ક્યાંય પણથી, તો તમે લોકો પ્લીઝ તમારા ગ્રુપમાં શેર પણ કરી દેજો. તો ચાલો આગળ વધીએ. તમે સામે જોઈ શકો છો એક શાનદાર બિલ્ડિંગ જેનો આકાર એકદમ રાઉન્ડ શેપમાં છે અને બંને બાજુ રોડની બંને બાજુની બિલ્ડિંગ એક જ જેવી બનાવેલી છે. પેલી ટ્રામ બ્રિજ ક્રોસ કરીને સામેની બાજુ જઈ રહી છે.
મોનાકોની જેમ આ દેશમાં પણ લોકો મોંઘી મોંઘી ગાડીઓ રાખતા હોય છે, એટલે અહીંયા તમે જોઈ શકો છો, શાનદાર ગાડીઓ અહીંયા પડી દેખાય છે. તમને મેં પહેલાંય કીધું હતું કે બધું ટ્રાન્સપોર્ટ અહીંયા ફ્રી છે. તો આપણે હવે આ મેટ્રોમાં બેસીશું ને એક રેન્ડમ જગ્યા ઉપર જઈશું. આપણે અહીંયા કોઈ વધારે રિસર્ચ નથી કર્યો, જેમ કે દર વખતે આપણે કરીએ છીએ. આપણે રેન્ડમલી ફરીએ એટલે વધારે મજા આવે, કેમ કે જે જગ્યાના વિશે આપણને ખબર ના હોય તો એ જગ્યા આપણને કંઈક નવી લાગે છે. તો આ પાર્કિંગ એક જોઈ શકો છો, બહુ જ મોટો પાર્કિંગ છે, કેમ કે આ દેશ, આ સિટી છે બધી પહાડી ઇલાકો છે, એટલે અહીંયા ઘણી બધી પાર્કિંગની વ્યવસ્થા નથી, એટલે એક શહેરની વચ્ચે વચ્ચે એક મોટો પાર્કિંગ બનાવી દીધો. અહીંયા તમે જોઈ શકો છો, ખુલ્લી છતવાળી બસ ઉપર લોકો પાર્ટી કરે છે, મોજ કરે છે અને આ શહેરમાં ભ્રમણ કરે છે. આપણે હવે અહીંયા એક શાનદાર બ્રિજ છે એ જોઈશું અને પછી નીચેની બાજુ જઈશું, જ્યાં આગળ જંગલ છે ને જંગલની એ સામેની બાજુ શાનદાર ઘર બનેલા છે, જે તમે વિડીયોમાં કદાચ પહેલાં જોયા હોય, કદાચ પહેલાં ફોટોમાં જોયા હોય, એ વસ્તુ તમને અહીંયાથી દેખાશે. આ બ્રિજની નીચે અમુક ભિખારી લોકો કે ગરીબ લોકો પણ રહેતા હોય છે. એ કોઈને બતાવતા નથી, જે પણ આવે એ બધી વસ્તુ નથી બતાવતા. યુરોપ ભલે કેટલોય આગળ છે, પણ ત્યાં પણ યુરોપના લોકો પણ ગરીબ છે અને એ લોકો જોડે ઘર પણ નથી હોતા, તો એ લોકો બ્રિજના નીચે ક્યાં પણ ઠંડીથી બચવા માટે બેસી જાય છે. તો આ ઘણા બધા મેં વિડિયો પણ જોયા છે, જે બ્રિજ ઉપર આપણે ઊભા છે એ બ્રિજના નીચેની બાજુ એ લોકો રહેતા હોય છે અને એમના ઘર ટેન્ટ પણ બનેલા છે. આપણે એ જગ્યા નથી જઈશું, પણ આ જે નીચે બ્રિજ દેખાય છે ને રેલવેની પટરીઓ ઉપર, અહીંયા જઈશું. પછી સામે જે બંગલા દેખાય ત્યાં જઈશું અને એક ડાબી બાજુ, જમણી બાજુ ઉપર તમે લિફ્ટ જોઈ શકો છો. એ લિફ્ટ ઉપરથી નીચે ઉતરવા માટે અને ઉપર જવા માટે બનેલી છે સ્પેશિયલ, આ લોકો જે અહીંયા ઘાટીમાં રહેતા હોય છે એમના માટે, કેમ કે આ બધો નીચાણવાળો એરિયો છે ત્યાં આગળ. તો ચાલો આપણે હવે જંગલની બાજુ જઈશું. હવે આપણે જંગલની વચ્ચોવચ્ચ આવી ગયા છે અને આ જંગલ દેખાવામાં કેટલો સુંદર લાગે છે ને એટલો ભયાનક છે, કેમ કે આજુબાજુ કોઈ નથી એટલે ડર પણ લાગે છે અને વરસાદ પણ આવવાની તૈયારી થઈ ગઈ છે. આની હાઇટ એટલી છે ને કે ભાઈ જંગલની ઉપર વરસાદ થાય તો નીચે આવતા ખાસી વાર લાગે છે. તો ધીરે ધીરે આગળ જઈશું ને ત્યાં નીચે જોવા મળશે, જે ટ્રેનની પટરીઓ છે એ જોવા મળશે ને પછી નીચે જવાનો જે રસ્તો છે એ પણ આ બાજુ જ છે. એટલે આપણે એક શોર્ટકટ પકડીએ છીએ અને આ મજા દરેક આદમીનો કામ નથી આ મજા લેવાના, કેમ કે આપણે છે પ્રકૃતિ પ્રેમી માણસ, એટલે આપણને જંગલ તો જોઈએ જ જોઈએ. અને આપણે દર વખત ટ્રાય કરીએ કે એવી જગ્યા જઈશું જે જંગલ જેવું કંઈક વાતાવરણ હોય અને ત્યાં કંઈક શાનદાર નજારા જોવા મળે, ચકલાઓની બધી અવાજ સાંભળવા મળે, એવી વસ્તુ આપણે દરેક વખત ટ્રાય કરીએ છીએ અને હંમેશા બતાવવાનો પણ પ્રયાસ કરીએ છીએ. તો આપણે જોઈ શકો છો, પહેલાં બ્રિજને ઉપર હતા પહેલાં અને હવે નીચેની બાજુ જવાનો પ્રયાસ કરીએ છીએ. એ દરમિયાન આ બધી વસ્તુ જોવા મળે છે. અહીંયા આગળ એક કિલ્લો પણ બનેલો છે પહેલાંની ટાઈમમાં આ વેલીની અંદર. તો અહીંયા એક મેપ આપેલો છે ને આ બધો કિલ્લો હવે બરબાદ થઈ ગયો છે, ખાલી દેખવા પૂરતો રાખી દીધો છે.
વરસાદ પણ જોરદાર આવે છે ને અહીંયા એક કાકી પણ દેખાય છે, એ કદાચ આ જંગલમાંથી પસાર થાય છે. તમે જોઈ શકો સામે વરસાદ ચાલુ છે ને આપણે આ પેડની નીચે બેસી ગયા છે. એટલે અત્યારે આપણી જોડે સેફ્ટી માટે કોઈ જ સાધન નથી. આપણે અહીંયા વરસાદથી બચવા માટે આ પેડના ભરોસે છે. અને તમે પાછળ જોઈ શકો બે માણસ બીજા પણ આવી ગયા છે. તો જંગલની તો મજા જ અલગ છે. બધા લોકોને મને ખબર છે જંગલ તો પસંદ જ હોય છે, બધા વોકિંગ કરવા જતા હોય છે. જ્યારે પણ મોકો હાથ લાગે એટલે જંગલમાં જવાનો પ્રયાસ તો કરતા જ હોય છે. કેમ કે બજારમાં કે પછી સિટીમાં તો કોઈ પણ લોકો જઈ શકે છે, પણ જંગલ તો ભાઈ બહુ જ મુશ્કેલ હોય છે. તો મિત્રો, આપણે બ્રિજના નીચે ઓલમોસ્ટ આવી ગયા છે. હવે નીચે જે ટ્રેન લાઇન છે એ બાજુ જઈ રહ્યા છે. તમે પણ આ બાજુ આવો તો આ બાજુ જરૂરથી વિઝિટ કરજો, તમને બહુ જ મજા આવશે. આ બ્રિજ બહુ હાઇટ ઉપર છે અને આ એક જૂના કિલ્લા જેવો સિસ્ટમ છે. અને અત્યારે આપણે નીચે જઈશું. વ્યૂ પણ શાનદાર છે અને નીચે જે ટ્રેન લાઇન છે ને એ પણ જોરદાર છે. તો આપણે હવે નીચે જઈએ. આ આખી દીવાર છે, કોટ બનેલો છે અને અહીંયા સીડીઓ છે જે નીચેની તરફ જાય છે. અહીંયા જે રેલવેનો લાઇન છે ને એની ઉપર કાચ લાગેલા છે, એટલે કોઈ માણસ ઉપર કૂદે નહીં, સેફ્ટી માટે. તો આપણે હવે નીચે ઉતરીશું અને અહીંયા લગભગ 4થી 5 ફ્લોર સુધી નીચે ઉતરવાનો છે, ઢાળ છે એમાં. આ જો અહીંયા બધા લોકો કાચ ઉપર ચિત્ર દોરેલા છે, એટલે બધા લોકો તો એક જેવા જ હોય છે, મસ્તીખોર તો હોય જ હોય છે, અલગ અલગ વસ્તુઓ કરી નાખી છે. તો હવે ધીરે ધીરે આપણે ફરતા ફરતા નીચે ઉતરીશું અને નીચે જોઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો આ બાજુ બ્રિજની ઉપર નાના નાના દેખાતા લોકો અને ત્યાંથી નીચે જોઈએ એટલે બ્રિજ આવો દેખાય છે, આ કોર્નરમાં જે ચિત્ર દેખાય એવો. તો બહુ જ જબરદસ્ત વ્યૂ દેખાય છે ને આ શહેર બહુ જબરદસ્ત છે, બહુ ખૂબસૂરત છે. અહીંયા વેલીની અંદર ઘર બનેલા છે. તો મિત્રો, આપણે સીડીઓથી ઉતરતા ઉતરતા નીચે આવી ગયા છે. નીચે સીડીઓની બાજુ તમે જોઈ શકો છો આવો નજારો છે કંઈક. આ યુરોપ છે, આ લક્ઝમબર્ગ છે, દુનિયાનો સૌથી વધારે પૈસાવાળો દેશ કહી શકાય છે, કેમ કે અહીંયા સેલેરી બહુ વધારે છે. અને બ્રિજની નીચે આપણે એક્ઝેક્ટ આવી ગયા છે. હવે આપણે આ નીચે જે વેલીના ઘર હતા ને એ જોઈશું. અહીંયા એક ચટ્ટાન જેવી છે, એ ચટ્ટાનની ઉપરની બાજુ આપણે ફરીને આ બાજુ આવ્યા છે. તો હવે જોઈએ આનો નજારો અહીંયા નીચે કેવો દેખાય છે. એક તો દૂરથી જોઈએ, એક ફોટામાં જોઈએ, એક આપણે લાઈવ ફરીને જોઈએ, એટલે એના મજા જ અલગ છે. તો અહીંયા જોઈ શકો છો આ એક ચટ્ટાન છે ને, અહીંયા બધું ખોદેલી છે ને એને સુરક્ષિત પણ કરેલી છે, કદાચ ચટ્ટાન નીચે ના પડી જાય વરસાદથી, એટલા માટે આ નીચેના ઘર. અને બહુ શાંત છે, લોકો તો કોઈ દેખાતા જ નથી. અહીંયા ગાડીઓ પડી છે, ઘરની છત બધી કાળા કલરની કરેલી છે, એટલે ઉપરથી તમને બ્લેક ગ્રે જેવો દેખાય છે. આ જોઈ શકો છો ખૂણામાં ચિત્ર તમને દેખાતો હશે.
અહીંયા બસ સ્ટેશન છે, દરેક થોડી વાર પછી એક બસ આવે છે, એમાં તમે ફ્રીમાં સફર કરી શકો છો. તો આપણે એવું જ કરીશું, કેમ કે ચાલતા ચાલતા તો બહુ જ વાર લાગે છે. અને ટેક્સી તમને ખબર છે અહીંયા 1 કિલોમીટરના 700થી 800 રૂપિયા લે છે, એટલે ટેક્સી તો આપણે નહીં જ કરવાની છે. હવે આપણે અહીંયા થોડીક વાર ફરીશું અને પછી બસમાં બેસીને આગળ જઈશું. તો આ સામેનો ચોક છે, એક એવું લાગે છે કે અહીંયા જૂના જમાનાનો ઘર જેવો લાગે છે, મતલબ ગામ જેવો લાગે છે, કોઈના ઘર છે અને અહીંયા બધા લોકો ફરવા આવે છે, એટલે આ બધા દીવાર ઉપર બોર્ડ મારેલા છે. તો જગ્યા બહુ સારી છે, બહુ પીસફુલ છે અને ફરવા જેવી છે. આ સામે તમને દેખાય એ લિફ્ટ છે, એનાથી લોકો ઉપર જાય છે અને નીચે આવે છે. ગામના લોકો છે ને એમના માટે આ બધી ફેસિલિટી કરેલી છે. તો તમે જોઈ શકો છો આ લિફ્ટ મને લાગે કદાચ ફ્રી સેવા છે, કેમ કે ટ્રાન્સપોર્ટેશન ફ્રી છે તો આ તો ફ્રી જ થવાની છે. આ બ્રિજ અને ઉપરથી ટ્રામ, બસ, ગાડીઓ, પેદલ, સાયકલવાળા બધા ચાલતા હોય છે. તો થોડાક આપણે નજારા જોઈએ, પછી ધીરે ધીરે આગળ વધીએ. અહીંયા કંઈક નાનો મોટો એવો પ્રોગ્રામ પણ ચાલતો હતો, હું આવ્યો ત્યારે પાર્ટી વાર્ટી એવું કંઈક હતો, પણ પછી બધું પૂરો થઈ ગયો. ઘણા બધા લોકો નથી ને આખા દેશમાં 7 લાખ જેવા લોકો રહે છે, એમાંથી 3-3.5 લાખ લોકો તો ખાલી લક્ઝમબર્ગ સિટીમાં જ રહે છે અને બાકીના બધા ગામડીઓમાં રહે છે. તો આ 2500 સ્ક્વેર કિલોમીટરમાં ફેલાયેલો એક નાનો એવો દેશ. અહીંયા હે ને ખાસ વસ્તુ છે એનો પગાર, એની સેલેરી. સેલેરી અહીંની લગભગ 7થી 8 લાખ રૂપિયા, 10 લાખ રૂપિયા, 4 લાખ રૂપિયા, 5 લાખ રૂપિયા, મતલબ એવરેજ નાનામાં નાના માણસની સેલેરી પણ 4 લાખ રૂપિયાથી શરૂ થાય છે, સમજી લો. લો ભાઈ, શહેર ભ્રમણ માટે આવી ગઈ છે ટ્રેન. આ ટ્રેન તમને શહેરમાં ફરાવી નાખે છે અને જગ્યા જગ્યા એના સ્ટેશન બનેલા છે. તમારે એક પાસ લેવાનો હોય છે દિવસનો, જે લગભગ 14 યુરો કે 18 યુરોનો હોય છે. તો પછી તમે એની અંદર ઉતરીને એક જગ્યા ફરીને પાછા બેસી શકો છો. આ ટ્રેન ફરતી જ રહે છે ઘડી ઘડી. તો એ છે. હવે આપણે એક જગ્યા ઉપર આવી ગયા છે, એક માર્કેટ જેવું કંઈક બનેલો છે, મૌસેલ. આની અંદર જઈને જોઈએ કે આ શું બનેલો છે. પછી આપણે નેક્સ્ટ જઈશું આગળ. આ બધો એક જૂના જમાનાની માર્કેટ જેવો લાગે છે અને અંદર તમે જોઈ શકો ઈંટના ભટ્ટાનો જે એક ઊંચો પાઇપ બનેલો હોય ને, એને શું કહેવાય, એવો કંઈક બનેલો છે અને ઘણો જૂનો લાગે છે. અત્યારે તો આ એક શાનદાર માર્કેટ છે. અંદર રેસ્ટોરન્ટ, પબ ને એવા કંઈક બનેલા છે અને અલગ અલગ યુરોપના દેશોના ઝંડા પણ લાગેલા છે, તમે જોઈ શકો છો. મેં તમને પહેલાં એક સામે પહાડની ઉપર ગુફા જેવું કંઈક કીધું હતો, એ આગળ આ બાજુ જ છે. અને સામે તમે જોઈ શકો છો આ માર્કેટના છેલ્લી તરફ એક ટ્રેનનો બ્રિજ છે, ત્યાં ઉપરથી ટ્રેન પસાર થશે તો એ પણ જોઈશું હમણાં. અહીંયા બધા લોકો ફરીને બધું જુએ છે. આ એક માર્કેટ છે. લક્ઝમબર્ગમાં ઘણી બધી માર્કેટ નથી, કેમ કે અહીંયા બધો પહાડ છે એટલે. આ પિલર કેવો છે, ખંભો જે પાઇપ બનેલો છે, આ કેટલો જૂનો છે, અહીંયા બોર્ડ તમે મારેલો હોય જોઈ શકો છો, બહુ જૂનો છે. 1764 કે શું લખેલો છે એવું કંઈક છે, એટલી જૂની બિલ્ડિંગ છે.
આ જો કમ્પાઉન્ડ આખું એવું બનેલું છે. આ કંઈક ગોડાઉન જેવો કમ્પાઉન્ડ લાગે છે. પહેલાં એવો હતો, અત્યારે બધું બદલાઈને એ બધું એક તરહનો રેસ્ટોરન્ટ એરિયા, પાર્ટી, પબ જેવું બનાવી નાખ્યો છે. તો આ જગ્યા ઉપર આવો તો જરૂરથી એકવાર વિઝિટ કરી લેજો, તમને મજા આવશે. થોડીક વાર ઘડીક વાર બેસી શકો છો. આ જ કમ્પાઉન્ડમાં તમને આગળ માઇક્રોસોફ્ટની ઓફિસ દેખાય છે લેફ્ટ બાજુ, અને અહીંયા અમુક લોકો ગરબા પણ રમે છે, તો એ તમે જોઈ શકો છો. અહીંયા એ ગરબા અલગ ટાઈપના છે, આપણે જેવા નથી, બરાબર ને? તો હવે આપણે આગળ જઈએ અને તમને થોડોક ટ્રેનનો વ્યૂ બતાવી દઉં. આ નદી નાળો નીચેથી દેખાય છે ને, બહુ સાફ સુથરો પાણી છે ને સારી રીતે એવા બનાવેલા છે. જે પણ વસ્તુ જેમ તેમ કચરો વચરો ફેંકેલો તમને કંઈ એવું દેખાતો નથી. આ ટ્રેનનો વ્યૂ છે, જોઈ શકો છો. આપણે એ બાજુથી આવ્યા છે, હવે આગળ જઈશું. હવે સામે તમે જોઈ શકો છો માઉન્ટેન છે ને, એ માઉન્ટેનની ચટ્ટાનની અંદર ગુફાઓ છે, એની અંદર તમને લોકો ઊભા દેખાતા હશે. તો એ સામે તમને જઈને બતાવીશું. એ હેરિટેજ સાઇટ છે. અને પાછળ તમે જોઈ શકો શહેરનો શાનદાર વ્યૂ, કેમ કે આપણે પાછા હાઇટ ઉપર આવી ગયા છે. રોડ હવે પાછો નીચે ઉતરીને ત્યાં જવાનો છે જમણી બાજુ. સામે આખો તમને શહેરનો વ્યૂ દેખાય છે. આ બધું શહેર એવું જ બનેલો છે, ચટ્ટાન ઉપર બનેલો છે, વચ્ચે વચ્ચે આમ નહેર જેવો કંઈક કેનાલ જેવો સિસ્ટમ છે. એટલે નદી કંઈ વધારે ફોર્સથી નથી ચાલતી, બસ ખાલી આવો દેખાય છે વેલી જેવો. અને કદાચ વરસાદનો સમય હોય તો વધારે પણ આવી શકે છે, પણ જેમ બિલ્ડિંગો બનેલી છે એવી રીતે તો લાગતો નથી કોઈ એવો કંઈક મોટો પાણી આવવાની શક્યતા છે, કેમ કે આટલા મોટા મોટા મકાન છે અને વર્ષોથી અહીંયા ઊભા છે. તમને નીચે લોકો દર્શકો દેખાશે, આ બધા ટુરિસ્ટો છે અને આવી શાનદાર બિલ્ડિંગો છે. તો હવે આવો નીચે જઈએ આપણે સામેની બાજુ. હવે આપણે પેલી વેલી, હવે આપણે વેલીને પેલી બાજુથી ક્રોસ કરીને આ બાજુ આવી ગયા સામેની બાજુ. ઉપર તમને અહીંયા કેવ દેખાશે, ગુફા દેખાશે ને અહીંયા એક કૂવો બનેલો છે, આ જે તમને દેખાય છે ને, એટલે ઉપરથી લોકો પાણી અહીંથી નીચેથી ઉપર લઈ જતા હતા. આ એક તરહનો કહી શકાય કે સિક્યુરિટી પોઈન્ટ હતો, એ લોકો પાણી માટે આ કૂવાનો સહારો હતો. અને એ ઉપરથી ઉપર જઈશું એટલે ઉપર હું તમને બતાવીશું કેટલો ડીપ છે એ ખબર નથી. મેં કેમેરો આમ કરીને ટ્રાય કર્યો છે, રિસ્ક તો લીધી છે, પડી ગયો હોય તો પછી ફોન અંદર જ જાય સીધો. કૂવો જોયા પછી આપણે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે અને તમે ઉપર મારી ડાબી બાજુ જોઈ શકો છો ચટ્ટાન છે ને નીચેની બાજુ વેલી છે. તો હવે આ બધી જે ઇતિહાસ છે એ તો ખબર નથી ને આપણે એટલું બધું ડીપમાં જવાનો નથી. સામે તમે શાનદાર વ્યૂ જોઈ શકો છો. નાનકડી એવી ટ્રેન અહીંયા પસાર થાય છે, એ જ બ્રિજ છે, પહેલાં આપણે ત્યાં જ હતા. હવે અહીંયા એક ગેટ બનેલો છે ને, એ 3 માળનો છે ગેટ. એક તો અંદરથી આવવા માટે રસ્તો છે. આ પહેલાં એક જે આપણે અહીંયા કિલ્લાઓ છે એવી રીતનો જ આ કિલ્લો જ હતો, પણ આ એક બોર્ડર હતી સમજી લો. હવે આની ઉપર આપણે જવાનો છે એ તમને હું આગળ બતાવીશું. અને આ બનેલો છે લગભગ 250-300 વર્ષ પહેલાં બનેલો છે.
તો આપણે જોઈએ ધીરે ધીરે. આપણે ઇન્ડિયામાં જે રાજાઓ રજવાડાના જે કિલ્લા બનેલા એવી રીતનો જ આ ગેટ બનેલો છે અને અંદરથી જે રોડ ક્રોસ થાય છે એ નીચે વેલીમાં જાય છે. હવે જ્યારે તમે બ્રિજના ઉપરની બાજુ આવશો તો તમને એક સામે એક ગુફા જેવો કંઈક દેખાશે. એક રસ્તો સીધો દીવારની નીચે એક ગુફા જેવો કંઈક બનેલો છે એ દેખાય છે અને સામે તમને પાછો બ્રિજ દેખાય અને ઉપરની બાજુ જોશો તો તમને આખો પાછી માર્કેટ ને એવું બધું દેખાશે, કેમ કે પહાડીની ઉપર પાછી બિલ્ડિંગો છે, બજાર છે અને ઘણા બધા ટુરિસ્ટ તમને દેખાશે. હવે આપણે ધીરે ધીરે આ બધી વસ્તુઓ જોઈશું અને અહીંયા તમને એક સ્ટેશન મળી જશે, ત્યાં આગળ તમે ટિકિટ બુક કરી શકો છો. જે બસો હતી ને વચ્ચે આપણે બસ જોઈ હતી ટ્રેન જેવી નાનકડી એવી, એ ફરવાની જગ્યા અહીંયા તમને આજે એક સ્ટેશન જેવું છે, અહીંયા તમે ટિકિટ બુક કરી શકો છો અને શહેરની અંદર ઘણા બધા એવા બધા સ્ટેશન બનેલા છે. હવે ધીરે ધીરે આપણે ઉપર આવી ગયા છે અને ઉપર જે નીચેથી જે ગુફાઓ દેખાતી હતી એ અહીંયા જ છે નીચેની બાજુ. અને આ એક મેપ આપેલો છે, ઈસ્ટ વેસ્ટ નોર્થ સાઉથ આમ ડાયરેક્શન આપેલી છે અને લોકો અહીંયા બેસીને ફોટા વોટા પડાવતા હોય. અહીંયા એક ગુફા છે, એની અંદર જવા માટે તમને લગભગ 20થી 30 ડોલર ટિકિટ લેવી પડે છે, એટલે આપણે એની અંદર જવાનો ડિસિઝન નહીં લીધો. અને આપણે ઉપરથી વ્યૂ જોઈ લીધો, ટનલ છે એ જોઈ લીધી, ગુફા છે એ જોઈ લીધી અને અંદર જવા માટે એટલા બધા પૈસા આપવાની જરૂર નથી મારા માટે. તમારી ઈચ્છા હોય તો તમે જઈ શકો છો, હું રિકમેન્ડેડ નહીં કરતો. તો હવે આપણે આ બધા એકવાર ફરીથી ખૂબસૂરત નજારા જોઈ લઈએ અને પછી ધીરે ધીરે આપણે પાછા શહેરની અંદર જઈશું અને તમને બતાવીશું શહેરના ઘણા બધા દ્રશ્યો. આ જોઈ શકો છો, આ બધી દીવારો બનેલી છે, સિક્યુરિટી પોઈન્ટ એક તરહનો કહી શકાય છે. પહેલાં યુરોપના લોકો પણ આપસમાં ઝઘડતા હતા એકબીજા માટે, એરિયા માટે, અધિકાર જમાવવા માટે, તો એના લીધે આ બધી વસ્તુઓ કરી. આ છે કૂવો જે તમને નીચેથી બતાવ્યો હતો, એ જગ્યા આપણે ઉપર આવી ગયા છે. આ બધી જાળીઓ પેક છે, એટલે આપણે જાળીથી આગળ જઈશું તો સીધા વેલીની અંદર નીચે પડવાનો ડર રહે છે, એટલે આ બધી બંધ કરેલી છે. અને અહીંથી પણ તમે શહેરનો વ્યૂ જોઈ શકો છો. તો આ હતો ઉપરનો હેરિટેજ જગ્યા અને અહીંયા પણ લોકો તાળા મારી દીધા છે. એટલે યુરોપનો આ એક મોટી તકલીફ છે, બધી જગ્યાએ લોકો તાળા મારી દે છે. તો આ જે જગ્યા તમે મારી જમણી બાજુ જોઈ શકો છો, અહીંયા જવા માટે તમને પૈસા આપવા પડે છે. કદાચ તમે જવાનો વિચાર કરતા હો તો જઈ શકો છો, આપણે એ બાજુ નથી જતા. આ હેરિટેજ જગ્યાનો ઇતિહાસ અહીંયા લખેલો છે, તમે વાંચી શકો છો. ચાલો તો હવે આપણે જઈએ ઉપરની બાજુ મેન રોડ ઉપર અને પછી ધીરે ધીરે શહેરની અંદરની બાજુ પાછો વોક કરીએ. તમે જોઈ શકો છો અહીંયા બધા ઘણા ઇન્ડિયન લોકો મોટી મોટી ગાડીઓ લઈને ફરતા તમને દેખાશે, જે ફેમિલી સાથે ફરવા આવે છે. કેમ કે આજુબાજુ જર્મની છે, ફ્રાન્સ છે, નીધરલેન્ડ છે, બેલ્જિયમ છે, તો બધા પોલેન્ડ, એ બધા દેશોથી અહીંયા આરામથી આવી શકે છે. અને દેશ બધા નાના નાના છે તો વધારે ટાઈમ લાગતો નથી, 2થી 3 કલાકમાં બધે ક્યાં કેટલો દૂરથી આવી શકે છે માણસ. રોડ સારા છે.
હવે છેલ્લે આપણે આ ચોકમાં ફરીશું. ચોક જોઈને પછી આપણે સીધા રેલવે સ્ટેશન પહોંચી જવાના છે, કેમ કે હવે બહુ થાકી ગયા છે, સવારથી ફરીએ છીએ. કોફી પીશું અને પછી અહીંયા આપણે બેગ મૂકેલા છે. તમને મેં વિડીયોના શરૂઆતમાં કીધો હતો, બેગ લઈને અહીંથી આપણે સીધા નીકળીશું જર્મની બાજુ. ને બહુ મજા આવી ફરવાની. અહીંયા નોકરી કરીએ તો પગાર પણ સારો એવો મળે છે, પણ મને એવું લાગે છે કે અહીંયા બધું એકાંત એકાંત લાગશે, તમને ગમશે નથી. તમે ગામમાં ક્યાંક મોજ કરેલી હશે ને ભાઈબંધો જોડે, તો તમને અહીંયા ભલે કેટલી સેલેરી મળી જાય પણ તમને ગમશે તો નહીં 100%, કેમ કે મને તો એવો જ લાગ્યો હતો. પછી તમે તમારી રીતે જોઈ શકો છો, એરપોર્ટ બહુ નજીક છે એટલે મોટા મોટા વિમાનો અહીંયા રેલવે સ્ટેશનના ઉપરથી પસાર થાય છે, જમ્બો જેટ તમે અહીંયા જોઈ શકો છો. તો આ હતો લક્ઝમબર્ગ. તમને વિડિયો ગમ્યો તો પ્લીઝ વિડીયોને લાઇક કરીને કોમેન્ટ જણાવી દેજો, અને મારી જે ગુજરાતી બોલવાની સ્ટાઇલ છે એ કંઈક સારી લાગતી હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે આપણે અહીંથી ધીરે ધીરે અહીંયાના એક વસ્તુ તમને લાસ્ટમાં કહેવા માગીશું કે અહીંયા સવારે સાંજે 7 વાગે બધું બંધ થઈ જાય છે, જમવાનો 7-8 વાગે પહેલાં પહેલાં તમારે કરી લેવાનો, અને ટ્રાન્સપોર્ટેશન પણ બંધ થઈ જાય છે. તો જલ્દી જલ્દી બધું જ્યારે સૂરજ ઢળે એના પહેલાં બધું તમારે કામ પતાવી લેવાનું. આપણે અહીંથી નીકળીએ અહીંયા જર્મની બાજુ, અને તમને પહેલાંથી મેં કહી દીધેલું છે, વિડિયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત, ગરવી ગુજરાત.